પ્રવાસમાં ચાલુ છું આવું છું જાઉં છું પણ આજે અમારા રાજકોટ છે રંગીલું રાજકોટ છે અને અમારા મતદાતા અમારા કાર્યકર્તા અમારા ટેકેદારો બહેનો હોય ભાઈઓ હોય એ સાહેબ ને લે છે ચાંદલો કરે છે હાર પહેરાવે છે તો એની ખુશી ઓર હોય એનો મતલબ એવો છે કે વિજય તો પાકો છે પછી કોઈ સામે આવશે લડશે અને ચાલશે એ તો પ્રક્રિયા છે લોકશાહીમાં પણ અમારો વિજય નિશ્ચિત છે અને સાત લાખ એકાવન હજાર થી ઉપરની નીચે અમે જીતશે સર રાજકોટ માંથી કોંગ્રેસ માંથી નામ સરકાર નથી કેટલો ફરક પડશે ફરક તો ભાઈ ન પડે કે લોકશાહી છે ને કોંગ્રેસને ઉમેદવાર ન મળે તો એને પણ અમરેલીથી લઈ આવશે અને લડશે તો ડિપોટી જશે પરેશ ધાનાણી મારા બહુ નજીકના મિત્રો છે પણ લોકશાહીમાં જે ભાજપ કોંગ્રેસમાં જે લોકો કામ કરતા હોય એની રીતે કામ કરતા હોય અહીંયા કોંગ્રેસમાં પણ ત્રણ ભાગ પડી ગયા છે એટલે એક ભાગ લ્યો તો ધાનાણી સાહેબને મનાવવાને એની એવું હટ પકડી કે મને કોઈ મનાવવા આવે તો હું બાઈક આપું ને એ બાઈક આપી છે પુત્ર શું કરે કોને લડાવશે શું થશે તો ભગવાનના આપની વાત છે પણ આવશે તો ડિપોઝિટ ગુમાવીને જશે એવી હું એને પેલા પાડી